Gujstar, Gujstar,
મારી નાગણીને એ મને તેજલને ટકોરા ટકોરા મરાઈને જો.
આ માડી વાડે વાડે વેલો સડે, માડી વાડ વેલા ને નોખાય. માડી દરિયો દરિયો ગાંડો બને, મારી ઈગડાજ તારે ગાંડો નો બનાય. હિંગળાજ પરસવા હાલો બાવલિયો, હિંગળાજ પરસવા હાલો રે બાવલિયો. એ લાલિયો મોતિયો મેરા બાવલિયા, લાલિયો મોતિયો મેરા રે બાવલિયા. પછી રામ રોવે લખમણ રીઝવે, તમે કારું મારા જોન રામ. પણ હજી હજી લગી નો આયો મારો રામ નો રખેવાળ. તેથી મારું કરવા માં સીતા તણી. આ તો દશરથ તારો દરબાર, એ ઓલા ઇન્દ્ર જેવા જેની આશા કરે, પણ મારા ભાઈ વગરનો બેટા ઓ મને કડવો લાગે ભરત ને કાગડા.
એ રામે વનમાં મઢુલી બનાવી, એમાં જાતે જાતની વનસ્પતિ.
એ મોર પંખીડા ને કોયલ બોલે, જય હો જય બાપા બજરંગી.
રામે તે વનમાં મઢુલી બનાવી, જાતે જાતની વનસ્પતિ, મોર પંખીડાને બાપૈયા બોલે, જય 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 મારા હનુમાન જતી.
જય પવન પુત્ર, જય જય હનુમાન.
એ બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
એ બાપા રામ સીતારામ સીતારામ સીતારામ.
એ હનુમાન તમારી જય જય હો,
એ હનુમાન તમારી જય જય હો.
એ બજરંગ બલી તમારી જય જય હો.
એ બાપા રામ સીતારામ, બાપા રામ સીતારામ.
એ મારો ગાડો ગેલો રે હનુમાન સમરો બજરંગી રે.
એ થાપન કરું થાપના, એ ઓલો જોડવે ડુંગર વાસંગી તારો વાસ જો. પણ બેઠો મારો વીરો જેદી થાનગઢમાં, એ તેદી હું આટલા લેવા ભલો ભલો જેદી મારા વાસંગી તણા વાસંગી.
એ રાયતું રે પડે ને રાજા, એ રંગીલા રાજા રે મારા ખેતલિયા રાજા, એ મને સપનામાં આવે રાજા જગાડે રાજા રાજા રે. નેણું પર નિંદ્રાનો આવે રે ખેતલિયો રાજા.
જય વાસંગી. એ મારો મેવાડ માયલો રાજા, એ મારો થાનગઢ માયલો રાજા.
એ મારો મેવાડ માયલો રાજા, એ મારો થાનગઢ માયલો રાજા.
મારી કારિકા મારો ધીંગો ધણી, અને કારિકા મારો માને બાપ.
પણ ક્યાં ગઈ ક્યાં ગઈ મારા જોગી નાના, ઓલો ધૂણાનો મોટો ધણી બાઈ કાળકા તને બોલાવું જો. મારી વેણ જાય એ વેણનો વટાવ જાવા દેશમાં મળી જાયલા બાવડા તાર મેલવાનો જેદી મારી વદાળ હોય નહીં.
તારા બાનાના જગતમાં ધરમ જવા દેશમાં મરગીરીની કારકા મણી જાલેલા જાલેલા બાવડા તારા બુવાનો મેલવાનો તાર વદાડ નહીં બાઈ કારકા. મન વેળાયું પડે હાબરે મારી કારકા હાબરે મારી દોયલી મારી દોયલી વેળાનો મારી ગીરીને કારકા ધણી કહેવાય. મારી જોજે બાયુ દગો દિયે તું કારકા દગો દેતી નહીં.
જો
ઊંડા કુવામાં લઈ જઈ દગો દેતી નહીં. આ પાપી ખોરિયાને શેતરતી નહીં. મારો ખોઈટાનો ખોઈટાનો કારકા મારો ખજાનો કહેવાય. મારો ભાઈગાનો ભાઈગાનો મારી ગીરીની કારકા ભેરો કહેવાય. જો મારી જો આ મારા વાઘરિયા વસતીના વ્યવહારની દીવી મારા માય જમરાજના મોરલા તને મનાવું રે રે. મન દોયલી વેરા પડે મારી કારકા દેવો મનંદની હાંભળી જાય. મારી ઓછી મૂડી, મારા ઓછા રૂપિયા, મારી કીધેલી કારકા ઓછી મૂડી કહેવાય. તને ટપોરા, તને ટપોરા નો હોય મારી નાગને, તને ટપોરા. જગમાલિયા મને કારકા દેવીને. પછી રાંદલ કે મારો બાપ તો ઓલો જગમાન જન જાહેર હોય, પણ રાંદલ ના, રાંદલ ના મારે રાજરૂપા ઓલા ઈશ્વર થી મારી ઉઠડા નહીં.
મારી રાંદલ કે અમે હુગતી આયું અને આયનું અમારી અનેક, પણ રમજો રમજો એ મારી બાયુ જે રમજો સારી ની એવી મધરાજ. અરે રે તારું માયતમ તું જવા દઈશ મારા રાંદલ માયતમ. એ ઘોરી અંધારી રે રાતલડી માનિસ રાચાર્ય સવાર.
એ ઘોર ધારી રે રાતલડીમાં વિસરાચાર્ય સવાર.
એ ઘોરી અંધારી રે રાતલડી માનિસ રાચાર્ય સવાર. એ રમજો રમજો રે મારી ગોરણીયું તમે રમજો માધમરાજ.
એ રમજો રમજો રે ગોરણીઓ તમે રમજો સારી રાત.
ઓ અમરનું રે સુપલડું માય જમણની તું લેરા.
મારી રાતડી ધણીનો, એ રાતડી ભૂમિકાનો ધણી ભાઈ હિંગળાજ તને ટપોરા મરાય નહીં. મારા ભાઈ માણાનો, મારા ભાઈ માણાનો જેદી તું ભેરું કહેવાય, મારા લઈછડાનો એ મારા લઈછડાનો ભાઈ હિંગળાજ જેવો ધણી મારો તું ધણી મટીશ નહીં. મારી અમે નહીં અમારા 72 પેઢીના જેદી કોક વડવે ભાઈ હિંગળાજ તને જમણા હાથે જેદી જમાડી હોય તો મારી ખાધેલા કોડિયા એ મારી ભગવી નાચરા મારી ગિરિના તારા રામ હિંગળાજ કરાય નહીં. તન કોણ મનાવે, તન કોણ સમજાવે, મારી દેવી તન કોણ રીઝાવે હિંગળાજ. તન મનાવતા મનાવતા મારા વડવા વ્યા ગયા ભાઈ હિંગળાજ ઓલા હરગની માલ. ખોટા ગુગળના ગાંઠીએ તેલના તરસકે મને હિંગળાજને જમાડવા બેઠો હોય ને બાપ, હે બાપ, દુનિયાની માલિકમાં કદાચ માણા કોઈનું ખાઈને ખોટું ન કરે, પણ હે મારા ગીરી, આ દુનિયા.